ચાલો મિત્રો, બનાવીએ આપણે વેજ paneer bhurji recipe. મારા લિસ્ટ મુજબ બધું કટિંગ કરી અને રેડી રાખવાનું આ ટાઈપનું.
કોથમીરી પણ રેડી રાખવાની. એક કઢાઈ લેવાની, એની અંદર ચણાનો લોટ નાખી અને શેકી નાખવાનો. ચણાનો લોટ શેકાઈ જાય એટલે એનામાં દહીં નાખી દેવાનું. એની અંદર લાલ ધાણા જીરું પાવડર એક ચમચી, કાશ્મીરી લાલ હલાઈ મિક્સ કરી રેડી કરી રાખવું.
અડધી ચમચી હળદર, અડધી ચમચી ગરમ મસાલો ગરમ કરવા મૂકવાની. એની અંદર એક ચમચી માખણ નાખી દેવાનું, બટર. એક ચમચો ઓઇલનો નાખી દેવાનો. તેલ ગરમ થઈ જાય એટલે એક ચમચી જીરું નાખી દેવાનું. જીરું તતડી જાય એટલે આપણે ડુંગળી જે કટિંગ કરેલી હતી રેડી, એને નાખી દેવાની અંદર. નાખ્યા પછી ચમચાથી હલાવી અને મિક્સ કરવાનું. ડુંગળી શેકાઈ જાય એટલે અંદર આદું નાખી દેવાનું મિત્રો. અને આપણે જે મરચાં કટિંગ કર્યા હતા નાના, એ પણ અંદર નાખી મિક્સ કરી નાખવાનું. માપસર નમક નાખી દેવાનું. મિત્રો, ટામેટાં નાખી દેવાના અંદર.
હલાઈ મિક્સ કરી નાખવાનું. ધાણા જીરું પાવડર નાખી દેવાનું એક ચમચી, હળદર એક ચમચી, એક ચમચી કાશ્મીરી લાલ મરચું, એક ચમચી ગરમ મસાલો નાખી દેવાનો. આપણે જે દહીં અને ચણાના લોટનું જે બેટર રેડી કર્યું હતું એ અંદર નાખી દેવાનું અને મિક્સ કરવું. મિત્રો, અડધો પોણો ગ્લાસ પાણી નાખી દેવાનું અંદર અને હલાઈ મિક્સ કરવું. મિત્રો, થોડીક ખાંડ નાખી દેવાની. પનીરને હાથથી મસળી અને આવી રીતે છૂટું પાડી દેવાનું. ત્રણ મિનિટ ચલાવ્યા પછી પનીર આપણે જે છૂટું પાડ્યું હતું એ અંદર નાખી દેવાનું અને મિક્સ કરી નાખવાનું. કોથમીરી મેથી નાખી દેવાની ઉપરથી. હાથથી મસળી અને કસ્તુરી મેથી નાખી દેવાની.
ચમચા વડે હલાવી અને મિક્સ કરવાનું. ઉપરથી થોડીક ડુંગળી નાખી દેવાની, એ સબ્જીની અંદર બહુ સરસ લાગે છે. જુઓ મિત્રો, આપણી paneer bhurji recipe રેડી થઈ ગઈ છે, એકદમ ટોપ. તમે પણ ઘરે બનાવજો, બહુ મસ્ત લાગશે. જો આ પ્રમાણે આપણી ઘટ જોઈએ થોડીક, એટલે આપણે ઘટ રાખી છે. જુઓ મિત્રો, આપણી પનીર સબ્જી રેડી થઈ ગઈ છે અને ઉપરથી આપણે આવી રીતે પનીર ઘસી અને નાખી. જુઓ મિત્રો, આપણી paneer bhurji recipe રેડી થઈ ગઈ છે. નવી નવી રેસીપી હું મારી ચેનલ ઉપર મૂકતો રહીશ. મિત્રો, જોતા રહેજો અને લાઈક આપવાનું ભૂલતા નહીં.